D N T V, a leading local news channel of Vadodara.
શહેરના ગોયાગેટ પાસે આવેલ સાંઈબાબા એપાર્ટમેન્ટના બીજા માળે તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપી રૂપિયા સાત લાખના મુદ્દામાલની ચોરી કરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. શહેરના ગોયાગેટ પાસે આવેલ સાંઈબાબા એપાર્ટમેન્ટમાં રહેતા હિતેશભાઈ ગાંધીનો પરિવાર મોડી રાત્રે ધાબા પર સૂવા માટે ગયો હતો. તે દરમિયાન વહેલી સવારે તસ્કરોએ ઘરના દરવાજાનો નકુચો તોડીને ઘરમાં પ્રવેશ કરીને ઘરમાં રહેલ તિજોરીનું લોક તોડી તિજોરીમાં રહેલા સોના ચાંદીના દાગીના સાથે કિંમતી ચીજ વસ્તુઓ અને રૂપિયા રોકડા છ હજાર પાંચસો મળી સાત લાખનો મુદ્દામાલ લઈને ફરાર થઈ ગયા હતા. આ ચોરીની ઘટના અંગે પડોશીએ ગાંધી પરિવારને જાણ કરી હતી. હિતેશભાઈના ઘરના સભ્યોએ તિજોરીને ચેક કરતા ખબર પડી કે ચોરોએ તમામ દાગીના ચોરી કરીને પલાયન થઈ ગયા છે. ત્યારે વહેલી સવારે તસ્કરોએ ઘરના નકુચા તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ લઈને ફરાર થઈ ગયાની ઘટનાને પગલે પોલીસ પેટ્રોલિંગની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
અને એક ભાઈ જે છે ને, એનો ફોન આવ્યો, કે છે કે મારો હિતેશભાઈ બાયણું એક અંદરનું લોકર તૂટ્યું છે, એક આ બહારનું છે.
અ, પ્રતાપનગર ગોયાગેટ પોલીસ એસઆરપી ગેટની બાજુમાં સાંઈબાબા એપાર્ટમેન્ટ. અહીંયા કાલ રાત્રે બનાવમાં એવું બન્યું કે બીજા માળ પર મારા બેન બનેવી રહે છે, એમનું બીજા માળ પર ઘર છે સાંઈબાબા એપાર્ટમેન્ટમાં. તો રાત્રે ઉપર ઊંઘવા ગયા હતા ધાબા પર અને રાતના અઢીથી ત્રણ વાગ્યાના બનાવમાં બંને જાળીનું અને દરવાજાના બંનેના નચુકા કાપીને ઘરમાંથી ચોરીનો બનાવ બન્યો છે. હવે ચોરીમાં સામાનમાં દીકરીની છ સાત જોડી બુટ્ટી, ત્રણ બિસ્કીટ, સોનાની ચેન, એક સોનાનો હાર અને અન્ય વસ્તુ બધી ચોરી થયેલી છે.
વીંટી મારી.
અને એક વીંટી હતી જીજાજીની, એટલે વીંટીને એવું બધું સામાન ગયેલો છે.
કેટલા રૂપિયાનો માલ મુદ્દા ચોરી થયો છે અને પોલીસ કમ્પ્લેન?
લગભગ સાડા પાંચ છ લાખ રૂપિયાનો માલ મુદ્દામાલ છે. પોલીસને જણાવ્યું, પોલીસ આવી, પોલીસે આવીને બધી તપાસ કરી, જોયું અને પોલીસે કીધું કે અમે તપાસમાં છે, અમે શોધીએ છીએ, મળે તો તમને જાણ કરીશું અને તમને બોલાવીશું પોલીસ ચોકી, તમારે આવવું પડશે.
તો એ જવા માટે કીધું છે. હવે જોઈએ કે પોલીસ ક્યાર સુધી સક્રિય બને છે અને ક્યારે આ કેસનો નિકાલ લાવે છે, કારણ કે વારંવાર આખા બરોડા સિટીમાં આવા બનાવો બનતા જ આવ્યા છે. ખબર નહીં પોલીસ તંત્ર ઊંઘે છે કે શું છે. અને આ નવા કમિશનર આવ્યા પછીના આ બનાવ આટલા બધા બન્યા છે, જેમ કે તરસાલીમાં પેલા માજીનું મર્ડર થયું, એને પછી ચોરી થઈ, લૂંટફાટ થઈ. પેલો ભાયલીમાં આખું સેન્ટર ઉઠાવીને લઈ ગયા. ઘરોના બનાવ કમ્પ્લેટ ચાલુ ને ચાલુ છે આખા તરસાલી વિસ્તારમાં. હું પોતે તરસાલીમાં રહું છું. તરસાલી વિસ્તારમાં છથી સાત બનાવ બન્યા છે અને રેગ્યુલર કમ્પ્લેન આપ્યા પછી પણ પોલીસ નિષ્ક્રિય છે અને કોઈપણ પ્રકારનું પોલીસના હાથમાં કોઈ ચોર કે કોઈ બાતમી આવતી નથી. ફક્ત ને ફક્ત પોલીસ તંત્ર ઊંઘતું જ ઝડપાયું છે અને ભરવાનો ઉઘરાવવા, ગાડીઓ પકડવી અને આ જ બધા કામ એમના બાકી બચ્યા છે. બાકીના આ બધા કેસ સોલ્વ કરવા માટે પોલીસ સ્વતંત્ર નિષ્ક્રિય છે. અને આ નવા કમિશનર આવ્યા છે, ગેહલોત સાહેબના અનુ જ્યારે હતા ત્યારે આવા કોઈ બનાવો નહોતા બન્યા અને આ નવા કમિશનર આવ્યા પછી અચાનક આટલા બધા બનાવ બને છે અને કમિશનર પણ ઊંઘે છે અને દરેક પોલીસ સ્ટેશનોવાળા પીઆઈઓ પણ ઊંઘે છે અને પોલીસવાળા પણ ઊંઘે છે. તો એમને એટલું જ જણાવવાનું કે પબ્લિકના માટે તમને બેસાડ્યા છે તો તમે પબ્લિક માટે આટલા એસઆરપી અહીંયા ભરચક વિસ્તાર છે, આટલી પેટ્રોલિંગ છે, છતાં પણ આવા બનાવ બને એટલે પોલીસ માટે નિંદનીય કાર્ય છે કે પોલીસ ઊંઘતી જ ઝડપાઈ છે.